છોટાઉદેપુર જિલ્લાના કરાલી ખાતે વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. બોડેલી, નસવાડી અને સંખેડામાંથી પકડાયેલા વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. સત્યાવીસ લાખ બાવન હજાર પાંચસો ને સિત્તોતેરનો વિદેશી દારૂ નાશ કરવામાં આવ્યો હતો. પ્રાંત અધિકારી અને પોલીસ અધિકારીઓની કાર્યવાહી બાદ વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. વિદેશી દારૂ ઉપર રોલર ફેરવી દેવામાં આવ્યો અને દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.
આજે કરાલી પોલીસ સ્ટેશનની બાજુનું જે ગ્રાઉન્ડ છે, એમાં જે પણ પ્રોહિબિશનનો જે મુદ્દામાલ જે પોલીસ દ્વારા પકડેલ હતો ત્રણેય પોલીસ સ્ટેશન દ્વારા, એમાં નામદાર જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની જે મંજૂરીથી મેળવી અને ત્રણેય પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીઓએ અમોને દરખાસ્ત કરેલી આ મુદ્દામાલ નાશ કરવા બાબતની સત્યાવીસ એક બે હજાર પચીસના રોજ. એ સંદર્ભે મંજૂરી આપતા આજના દિવસની એક મતલબ કે એકત્રીસ એક બે હજાર પચીસના રોજની દસ કલાકેથી નાશ કરવા માટેની મંજૂરી આપેલી હતી. ત્રણેય પોલીસ સ્ટેશનનો જે મુદ્દામાલ છે, ટોટલ ઓગણપચાસ ગુનાઓનો સત્યાવીસ લાખ જેટલો રૂપિયા, સત્યાવીસ લાખ એકતાલીસ હજાર જેટલી રકમનો મુદ્દામાલ, એમાં સત્તર હજાર એકસો છપ્પન જે બોટલો નાશ કરવામાં આવેલ છે. એની કામગીરી જે પૂર્ણ કરી અત્રે લગભગ સવા બાર આસપાસ તમામે તમામ કામગીરી અત્રેથી પૂર્ણ કરેલ છે. આમાં Bodeli police station, Sankheda police station અને નસવાડી પોલીસ સ્ટેશન તરફથી દરખાસ્ત કરવામાં આવેલી હતી કે તમામનો જે મળી કુલ સત્યાવીસ લાખ એકતાલીસ હજાર રૂપિયાનો કુલ મુદ્દામાલ અત્રે ઓગણપચાસ ગુનાઓનો જે નાશ કરવામાં આવેલ છે, જે બદલના પંચરોજકામ અને પંચકેસ પણ કરેલ છે.